વિશ્વામિત્રી નદીનું લેવલ વધી રહ્યું છે અને કાસમવાલા વિસ્તાર જે છે ત્યાં લગભગ પચાસ જેટલા મકાનો છે જે આમના રહેવાસી રહી રહ્યા છે એમના ત્રણસો જેટલા નાગરિકોને અહીંથી સ્થળાંતરિત કરવા માટે તંત્રની મદદ લઈને અમે આયા છે કોર્પોરેશનનું તંત્ર ઉપસ્થિત છે અમારા પોલીસ તંત્ર ઉપસ્થિત છે અમારા સ્થાનિક નેતાઓ ઉપસ્થિત છે અને બધા જ લોકો એમને સમજાયું છે અને લોકો હમણાં વિસ્તાર છોડીને એની બાજુમાં જે સ્કૂલ છે ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં બે એક દિવસ રહેવાનું એમને જોતાશે ત્યાંની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે આ વિસ્તારમાં પણ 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 વગેરે મૂકવામાં આમના આવી રહી છે અને પોલીસ રહેશે જેથી કરીને અંદર કોઈ એનું ધ્યાન રાખવામાં નદી છે એનું સ્તર વધી રહ્યું છે જેના કારણે અહીંયા જે કાસમાલા પાસે જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની શક્યતા થઈ શકે છે રાતે જેને ધ્યાને રાખીને તંત્ર દ્વારા આજે અહીંયાથી જે લોકો રહી રહ્યા છે એને ખસેડવાની કાર્યવાહી હાથ ધરીએ છીએ એ લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે આશરે ત્રણસો જેવા લોકોનું સ્થળાંતર થશે હાલમાં અને એ લોકો અહીંયાથી જશે ત્યારબાદ અહીંયા લાઇટિંગ પણ કરવામાં આવશે ઇલ્યુમિનેશન કરવામાં આવશે અને સાથે સાથે પોલીસ રાખવામાં આવશે જેથી કંઈ એમ પાછળ એમના ઘરમાં કોઈ ચોરી ન થાય જે બાળકો અને મહિલાઓને ત્યાં સરળતા કરવામાં આવશે લોકોની પણ સુરક્ષા માટે ત્યાં પણ પોલીસ રહેશે અને પૂરી તકેદારી રાખવામાં આવશે પૂરી નાઇટ સ્ટેન્ડ બાય અહીંયા રહેશે લોકો